નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે હિન્દીમાંથી એકથી બે ગુણ મળી શકે એ માટેનો એક ટોપિક લઈને આવ્યા છે, જેનું નામ છે એક સે પચાસ તક ગિનતી. તો એકથી પચાસ સુધી જે હિન્દી એકડા છે લગભગને આપણને આવડતા જ હોય છે, નથી આવડતા એવું નથી, પરંતુ તો એમાં અમુક અઘરા શબ્દ છે જેમાં આપણે ક્યારેક જવાબ સિલેક્ટ કરવામાં થાપ ખાઈ જવી, એટલે આપણે એ ભૂલ ન થાય એ માટે આજે આ વિડીયો બનાવી રહ્યો છું. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ રીતના હોઈ શકે, ચાર તીન કે લીએ સહી શબ્દ દીજીએ. હું ડાયરેક્ટ બોલી જઈશ તો તમને જવાબ આવડી જશે, એટલે હું અંક બોલું, બરાબર? તો ભાઈ એની માટે આમાંથી સાચો શબ્દ કયો છે જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, અને ન ખબર હોય તો આપણે આગળ વિડીયો જોતા રહીજો. એવી જ રીતે ગલત જોડ પહેચાનીએ, તો અહીં લખેલું છે છવ્વીસ, તેરહ, અડતીસ અને એકતાલીસ. તો આમાંથી ખોટો કયો છે? જો આવડતો હોય તો જવાબ ટીક કરજો, નહીંતર આપણે આગળ જોઈએ. ઉનતાલીસ કે લીએ સહી અંક દીજીએ. તો ભાઈ હિન્દી ગિનતીને લગતા આવા ત્રણ ટાઈપના પ્રશ્ન પૂછાય કે અંક હોય, શબ્દ હોય અથવા સહી ગલત જોડ હોય, બરાબર? તો અહીંયા ઉનતાલીસ આમાંથી કયું આવશે? જો જો કોઈને આવડતું હોય તો જવાબ લખજો, નહીંતર આપણે હમણાં પહેલાં અંકો બધા જોઈ લઈએ, પછી પાછા જવાબ જોવાના છીએ. તો ભાઈ આ આવી ગઈ હિન્દી ગિનતી, બરાબર? એકથી પચાસ સુધી, એકથી વીસ સુધી આપણે ધોરણ ચારમાં આવે અને પછી ત્રીસથી પચાસ સુધી ધોરણ પાંચમાં, એટલે એકથી પચાસ ગણી લેવાની. તો અહીંયા જુઓ, કયા અંકને શું કહેવાય એ ખબર હોય ને તો આપણે ક્યારે ભૂલ થાય નહીં. તો જુઓ અહીંયા એકથી શરૂ કરીએ. આ જો એક, તો અહીંયા એક કીધું છે, તો હવે સીધે સીધું આંકતો જ જાઉં. પછી બે ને અહીંયા દો કીધું છે, બરાબર? જે ગુજરાતીમાં આપણે બે બોલવી એમ હિન્દીમાં દો. પછી ત્રણ બોલવી તો તીન, પછી ચાર બોલવી તો ચાર, એ તો એનું જ રહ્યું. પછી પાંચ બોલવી તો પાંચ, છ બોલવી તો અહીંયા છ, જો આ નહીં ભૂલ ખાવાની, અહીંયા છ આ રીતના લખાય છે, બરાબર? પછી સાત બોલવી તો સાતનું સાત, આઠ બોલવી તો આઠનું આઠ, પછી નવ બોલતા હોય તો અહીંયા નવ બોલાય, જો આ રીતના નવ લખાય, જોઈ લેજો તમે, નવ. પછી દસ બોલવી તો દસ, હિન્દીમાં દસ જ છે. પછી આપણે ગુજરાતીમાં અગિયાર બોલવી ને અને હિન્દીમાં ગ્યારહ કહેવાય. અગિયારની લાઈનમાં એક જાણવા જેવી વસ્તુ એ છે કે અગિયારથી લઈને ઠેઠ અઠારહ ત્યાં સુધી બધામાં છેલ્લે હ આવે છે, એટલે એ એક જાણવા જેવી વસ્તુ છે. એ યાદ હોય ને તોય ઘણીવાર આપણને જવાબ પાછો મળી જતો હોય. તો અહીંયા અગિયાર છે તો ગ્યારહ, બરાબર, ગ અડધો છે. પછી બાર હોય તો બારહ, તેર હોય તો તેરહ, ચૌદ હોય તો ચૌદહ, પંદર હોય તો પંદ્રહ, સોળ હોય તો સોલહ, સત્તર હોય તો સત્રહ, અઢાર હોય તો અઠારહ, ઓગણીસ હોય તો ઉન્નીસ અને વીસ હોય તો બીસ. થોડોક ફેર છે, બરાબર? વીસ અને બીસ આ રીતના. પછી એકવીસ હોય તો એકવીસ, બરાબર? હવે જો આમાં જેમ ઓલામાં હ આવે છે છેલ્લે અઢાર સુધી, એમ અહીંયા એકવીસથી લઈને ઠેઠ ઉનત્રીસ, એકવીસથી ઉનત્રીસ સુધી સ આવે છે છેલ્લે. આમ તો ત્રીસ સુધી, હા ત્રીસે ત્રીસ સુધી સ આવે છે. હવે આમાં જુઓ, એકવીસ તો એકવીસ, પછી બાવીસ તો બાવીસ, ત્રેવીસ તો ત્રેવીસ, ચોવીસ તો ચોવીસ, પછી પચીસ તો પચીસ, એનું ઉતર્યું, છવ્વીસ તો છવ્વીસ બદલાણું, સત્યાવીસ તો સત્તાવીસ, અઠ્યાવીસ તો અઠ્ઠાવીસ, પછી ઓગણત્રીસ તો ઉનત્રીસ. જો આ ભૂલ ન ખાતા, આ આ શબ્દ બહુ મહત્વનો છે, ઉનત્રીસ. પછી ત્રીસ તો ત્રીસ, બરાબર? હવે આગળ વધીએ. પછી અહીંયા જુઓ, એકત્રીસ હોય તો એકત્રીસ, તો આમાં સ ઠેઠ ચાલીસ સુધી જાય છે. હવે તો ઠેઠ ઓગણપચાસ સુધી, પચાસ સુધી છ, બરાબર? પછી બત્રીસ તો બત્રીસ, પછી તેત્રીસ તો તેત્રીસ, ચોત્રીસ તો ચોત્રીસ, પાંત્રીસ તો પેંત્રીસ. જો આ શબ્દ થોડોક અલગ પડે છે, આ યાદ રાખવો પડે, પેંત્રીસ. પછી છત્રીસ તો છત્રીસ, સાડત્રીસ તો સેંત્રીસ. જો આ એનથી બહુ અલગ છે, સેંત્રીસ, બરાબર? પેંત્રીસ ને છેત્રીસ, સેંત્રીસ, આ રીતના. તો આ શબ્દો અઘરા જે હોય ને એ પૂછવા કરશે પરીક્ષામાં. એવું બને જ્યારે કોઈ પણ પેપર કાઢવા વ્યક્તિ બે, એ જેમ બને એમ અઘરું કેમ થાય એવું વિચારે. કદાચ હું બેઠો હોય કે તમને કોઈ પેપર કાઢવા આપ્યું તો તમે અઘરામાં અઘરું કાઢો, એટલે અઘરું કયું પડશે આમાંથી એવું વિચારવાનું. પછી અહીંયા જુઓ, આડત્રીસ હોય તો અડત્રીસ, પછી ઓગણચાલીસ હોય તો ઉનતાલીસ, ઉનતાલીસ. જો અહીંયા કેવડો મોટો શબ્દ આપી દીધો છે, ઉનતાલીસ, એટલે આને યાદ રાખવું પડે. પછી ચાલીસ તો ચાલીસ, એનું ઉતર્યું. પછી એકતાલીસ તો એકતાલીસ, તો આપણે એકતાલીસ બોલીએ ને એકતાલીસ, બરાબર? પછી બેતાલીસ હોય તો બયાલીસ, જો આ અલગ છે, બયાલીસ. પછી તેતાલીસ હોય તો તેતાલીસ, એનું ઉતર્યું. ચુમ્માલીસ હોય તો ચૌવાલીસ, બરાબર? ચૌવાલીસ, ચૌવાલીસ, આ રીતનું. પછી પિસ્તાલીસ હોય તો પેંતાલીસ, જો આ અલગ છે. પછી છેતાલીસ હોય તો છિયાલીસ, આ તો બહુ અલગ પડતો શબ્દ છે, આ પાકું કરવું પડે. સુડતાલીસ હોય તો સેંતાલીસ, એ અલગ છે. અડતાલીસ હોય તો અડતાલીસ, એનું ઉતર્યું. ઓગણપચાસ હોય તો ઉનચાસ, જો અહીંયા પ એ નથી લાગતો વચ્ચે, પણ અમુક પાસે આપણે યાદ હોય તો આપણે ભૂલ કરી બેસીએ તો ઉનપચાસ એવું લખી નાખ્યું તો એ ખોટું પડે. કદાચ એવો ઓપ્શન મૂક્યો હોય તો આપણે એ ટીક કરી દેવી ભૂલમાં, પણ ઉનચાસ જોઈ લો અહીંયા પ આવતો નથી. અને પચાસનું પચાસ. તો મારું એવું માનવું છે કે પેપર કાઢનાર કોઈ બી વ્યક્તિ બેસે તો એ વીસથી ઉપરની જે સંખ્યાઓ છે વીસથી પચાસ સુધી એ પૂછવાનું વધારે પ્રેફર કરે.
કારણ કે એમાં ઘણા અઘરા શબ્દો આવે છે. મેં તમને જ્યાં જ્યાં અઘરું આવ્યું ને કીધું કે ભાઈ આ શબ્દ ફરજિયાત જોવા પડે, આવા ઊંચા સર્વેમાં ભૂલ ન થવી પડે, એ જોવું જ પડે ખાસ, બરાબર? તો એવી રીતે જે જે શબ્દો અઘરા લાગતા હોય એને તમારે એક શબ્દ ત્રણ વાર કે પાંચ વાર લખશો તો આરામથી યાદ રહી જશે, પછી ભૂલાશે નહીં. તો બસ એકથી પચાસ ગિનતીમાં બસ આટલું કશે, જ્યાં અઘરા શબ્દ છે ને એ જરાક જોઈ લેવાના છે કે આપણે ત્યાં કાંઈ શાબ્દિક ભૂલ ન કરી બેસીએ, બરાબર? ચલો હવે આગળ જઈએ. તો પાછા પ્રશ્નો આવી ગયા છે. મુદ્દો હાવ નાનો છે અને એકથી બે ગુણનો જ છે, એટલે આપણા વિડીયો કાંઈ લાંબો કરવાનો નથી. તો અહીંયા જુઓ, ચાર ઓર તીન કે લીએ સહી શબ્દ દીજીએ. હવે તમારામાંથી ઘણાને આવડી જશે. હું ડાયરેક્ટ બોલી ગયો તો ડાયરેક્ટ જવાબ થઈ જત, પણ એટલે જ હું ચાર અને તીન બોલ્યો છું. તો જો અહીં તેરાલીસ, ચોત્રીસ, પછી તેતાલીસ કે બયાલીસ. તો હવે તો ખબર પડી જ ગઈ છે કે જવાબ કયો આવશે. જો જેને આવડી ગયો હશે, જેને આવડે છે અને કોમેન્ટ કરવી હોય તો ખમી આપણે એક સેકન્ડ, તો તમે કરી શકો છો. ઓકે, ચલો હવે આગળ લઈએ. તો આને આપણે જવાબ બનશે સી, તેતાલીસ, એનું જ છે, બરોબર? એની પછીનો પ્રશ્ન એવો છે કે ગલત જોડ પહેચાનીએ, એટલે કે ખોટી જોડ ઓળખો. તો અહીંયા પહેલામાં આપ્યું છે છવ્વીસ તો છવ્વીસ, બીજામાં તેર તો તેરહ, પછી આપ્યા છે અડતાલીસ તો અડતીસ, તો આ આપણને ખોટું હોય એવું લાગે છે. ચોથો ઓપ્શન જોઈએ, એકતાલીસ તો એકતાલીસ, તો આપણો જવાબ બનશે સી. આગળનો પ્રશ્ન, ઉનતાલીસ કે લીએ સહી અંક દીજીએ. ઉનતાલીસ એટલે આપણને ખબર જ પડી ગઈ કે આ ચાલીસથી પહેલાંનો અક્ષર એટલે કે અંક છે. તો અહીંયા જો લખ્યું છે, પહેલું લખ્યું છે ઉનત્રીસ, પછી ઉન્નીસ, પછી ઉનતાલીસ અને ઉનચાસ. તો આમાં જવાબ કયો બન્યો? સી. આપણો જવાબ બને છે સી. આગળ વધીએ. તો બસ આ નાનકડા વિડીયોમાં એટલું જ હતું. એક સે પચાસ તક ગિનતી, બરાબર? મોટાભાગનાને આવડવી જ જોઈએ, કારણ કે એક ગુણનું નુકસાન પણ આપણને પોસાય તેમ ન કહી શકાય. સીઈટીની પરીક્ષા છે એક એક ગુણની લડાઈ છે એવું હું માનું છું. જો પાસ કરવી હોય ને મેરિટમાં આવવું હોય ને તો એક એક ગુણ માટે તમારે લડવું પડે, અને લડવાનું બીજા હારે નથી, પહેલાં ખુદની હારે લડવાનું, જે નથી આવડતું એ શીખવાનું છે, પછી તમારી આગળ કોઈ ઊભા રહી શકશે નહીં. એટલે અહીંયા કહેવાની વાત છે, જે મહેનત કરશે એ આગળ આવશે, જે મહેનત કરશે એ ક્યાંક ઊભા હશે મેરિટમાં એમ. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.